કવચ નદી કિનારે કુદરતી હાજતે ગયેલી પાંડુ મેવાસ પાસેના ઘાટા ગામની 22 વર્ષીય યુવતીનો મૃતદેહ મળતા ચકચાર મચી જવા પામી છે. ડેસરના લીમડી ગામ પંચાયતના પેટાપુરા ઘાટા ગામે રહેતા દશરથભાઈ જાદવની ત્રીજા નંબરની નાની દીકરી કાજલ જાદવ તેની માતાને નજીકની કવચ નદી કિનારે જાડી ઝાખરાઓમાં કુદરતી હાજતે જઈને આવું છું તેમ કહીને ઘરેથી નીકળી હતી. એક કલાક જેટલો સમયગાળો પસાર થયો હોવા છતાં દીકરી ઘરે પરત નહીં આવતા માતા મીનાબેન નદી કિનારે તેની તપાસ અર્થે નીકળ્યા હતા. નદી કિનારે પહોંચ્યા ત્યારે તેઓએ પોતાની વાલસોઈ દીકરીના મૃતદેહને કવચ નદીના પાણીમાં જોયો હતો, જ્યાં તેમણે બૂમાબૂમ કરતા ગ્રામજનો સ્થળ પર દોડી આવ્યા હતા. આ મામલે પોલીસને જાણ કરતા ડેસર police પણ સ્થળ પર દોડી આવી હતી. સમગ્ર મામલે ડેસર પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી કાજલ જાદવના મૃતદેહને ડેસર સરકારી દવાખાને પીએમ કરાવી કાયદેસરની તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે 2-2.5 વર્ષ પહેલા મૃતક કાજલ પાંડુ ગામના એક યુવક સાથે ભાગી ગઈ હતી. જોકે પરિવારની સમજાવટ બાદ તે ઘરે પરત ફરી હતી. ત્યારે આ બનાવ બાદ માતા તથા પરિવારે શંકા વ્યક્ત કરી છે.
મારી બેનનું નામ કાજલ. તે મારી મમ્મીએ ફોન કર્યો મને, ત્યાં હું કામે હતો, ત્યાંથી હું આવ્યો. ત્યાં પછી અમે જોયું ત્યાં લાશ એની નદીમાં હતી કાજલની. પછી અમે ફોન કર્યો સરપંચને લીમડી.
તો નદીમાંથી મળી?
પછી હા.
તો શું શું થયું હોઈ શકે?
શું થયું એ કોકક મારી નાખી.
તમને કોની પર વહેમ છે?
હા, વહેમ છે.
તો તમે લખાયું ક્યાં?
હા, લખાયું.
હા.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.